RAJKOT જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ અને પીપળવાડી વિસ્તારમાં ગાયો અને ખુટીયાનો અનહદ ત્રાસ જોવા મળી રહ્યો છે. ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ પીપળવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગાયો અને ખુટીયાનો આતંક જોવા મળે છે. પીપળવાડી વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોના ઘરોમાં ગાયો અને ખુટીયાઓ ઘૂસી તહેસ નહેસ કરે છે. આ ઘણા સમયથી ખુટીયા અને ગાયોનો આતંકથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિસ્તારમાં મહિલાઓ અને વૃદ્ધો અને બાળકો, મોટરસાયકલ સવાર રાહદારીઓને પણ ખૂટિયાઓનો ભય સતાવે છે અને પીપળવાડી વિસ્તારના લોકોમાં પણ આ મામલે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ધોરાજી પ્રાંત અધિકારીને આવેદન આપી અને તાત્કાલિક આ મુશ્કેલીમાંથી છુટકારો આપવાની માંગ કરાઈ હતી.
મારું નામ ઇન્દુબેન વઘાસિયા. અમે પીપરવાડીમાં રહીએ છીએ.
બેન, ક્યાં રહેવાનું? શું તમને તકલીફ પડે છે?
અમને આ રખડતા ઢોરનો ત્રાસ બહુ છે. કુટિયા અને ગાયો બહુ જ. નાના છોકરાઓને, વૃદ્ધોને દર્શને જવું, અમારી સામે મંદિર છે તો અને કોઈ આમ કામવાળા નીકળતા હોય, છોકરાઓ નીકળતા હોય મોટી ઉંમરના, એના કામે જતા હોય, એને પછાડી દે છે ને એને આજ તો એક ભાઈનો જીવ વયો જાત, માંડ અમે બધાય બચાવ્યો એને. તો આની રજૂઆત કરવામાં આવ્યા છે તો આનો કંઈક નિર્ણય લે.
બેન, કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે બહુ જ તકલીફ પડે છે, જેવી કયો એવી. ઘરમાં રહેવું પડે છે અને ઘરમાં ઘર સુધી પહોંચી જાય છે, રસોડા સુધી બધું ખાઈ પીને ખમદાણ કરી નાખે છે, નુકસાનીઓ કેટલી કરે છે. અને નાના છોકરાઓનું પછી અમારે શું કરવું? નાના છોકરા નથી નીકળી શકતા બહાર.
મારું નામ વિલાસબેન મહેશભાઈ બાલધા. અમારે પીપરવાડીમાં ગાયોનો એટલો ત્રાસ છે કે ગાયો ઘર રસોડા સુધી પહોંચી જાય છે, બધું ખમદાણ કરી અને વયું જાય છે અને મારે છે. છોકરા રમતા હોય બધાયને કેટલી પહોંચાડે છે અને વસ્તુ ઢોળી નાખે છે, મારવા દોડે છે. હમણાં તો બધી ગાયો એટલી મારે છે,
કેવી તકલીફ પડે બેન? તકલીફ કેવી પડે છે?
બહુ જ એમ. આજ તો ભાઈઓમાંથી એટલો હુમલો કર્યો કે એક તો ભાઈ તો રેમ જ નહોતા, માન માન બચ્યા છે. એવી રીતે આજ તો હાવ કરી દીધું છે અને મારા સાસુને પછાડી દીધા છે.
શું અહીંયા તમે રજૂઆત માટે આવ્યા છો?
બસ આ પશુ માટે, ઢોરના ત્રાસ માટે જ.
રાજેશભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, પીપરવાડી, જુનાગઢ રોડ. અમારા જુનાગઢ રોડ ઉપર ગાયોનો અતિશય ત્રાસ છે. અત્યારે નાના બાળકોને પીપરવાડી એરિયાની અંદર આવેલા શિવ મંદિરની આજુબાજુ આખા વિસ્તારમાં, પાવર હાઉસ પાસે, જુનાગઢ રોડ ફાટક પાસે ગાયોનો એટલો ત્રાસ છે અને બધાના ઘરમાં ઘૂસી જાય છે. ઘરમાં ઘૂસી ઘૂસીને ગાયો મારે છે. શેરીઓમાં બાળકો રમતા હોય તો એની માથેથી ઉલાળે છે, ટીકા મારે છે અને ગાયોનો એટલો ત્રાસ થઈ ગયો છે કે એની કોઈ વાત જ નથી. આજની જ તારીખમાં એક બનાવ એવો બન્યો, એક ભાઈની ઉપર ગાય એટલી માથે હાવી થઈ ગઈ હતી, જો એ ભાઈને મેં લાકડી લઈને ન બચાવ્યો તો એ ભાઈનું આજે મૃત્યુ થઈ જાત. ત્યાં સુધીની અમારે અહીંયા રજૂઆત કરવા આવવી પડે છે. નગરપાલિકાને જેની જવાબદારી આવતી હોય એને ગાયોને અને ખૂટિયાઓને એને પકડી અને તમે પાંજરાપોળમાં મૂકો. આ ગાયોના ત્રાસથી નાના બાળકો ઉપર એટલો પ્રેશર છે, બાળ ગલીઓમાં નીકળી નથી શકતા. શિવ મંદિર અમારે પીપરવાડીમાં આવેલું છે, ત્યાં નાના બાળકો રમવા આવે છે તો એની કોઈ સેફટી નથી. 5 વાગે 6 વાગે કાયમ આવા બનાવ બનતા હોય છે. પણ આજ તો એક ભાઈનું મૃત્યુ થઈ જાય ત્યાં સુધી ગાયોએ હુમલો કર્યો એટલે અમારે રજૂઆત કરવી પડી. તો આ રજૂઆત તમે ગાયોને પકડો અને એનો યોગ્ય પગલાં લ્યો એવી અમારી વિનંતી છે તંત્રને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.